દિવાળીની જેમ ફટાકિયા ફૂટવાના ચાલુ થાય, ફાટ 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 ફાટ. કાલની સૂકી ભાજી છે, એને પાસે અત્યારે જો વઘાર નાખીએ, બરાબર. મેં તો કીધું ભાઈ મારા હાથું ભાત કરી દે થોડાક, હું તો ભાત ખાઈ લે. અત્યારે જો આમાં માખી ઉડાડું હું, કારણ કે માખીયું દુનિયાની આમાં માખીયું આવે છે. મિત્રો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એને હમણાં 2-3 દી ત્યાં ને અમારા મહેમાન આવે, તમને ખબર જ હતી કે રક્ષાબંધન છે, બરાબર. તો રક્ષાબંધનમાં અમારે જો સૂકી ભાજી બનાવી હતી, કારણ કે ફરાળ હતો ને મેં બધા મામાને ને એને, હે
વેસ્ટમાંથી બેસ્ટ, વેસ્ટમાંથી બેસ્ટ.
એટલે મામાને એને ફરાળ ને બધું હતું ને કરવાનું,
મામા નહોતા, મામીને ને મામાની છોકરીને બેયને હતો.
તો એટલા માટે મિત્રો અમે સૂકી ભાજી બનાવી હતી, બરાબર. પણ સૂકી ભાજી હવે અમારે બહુ વધારે બનાવી નાખી ને તો હવે કાલની છે ને અત્યારે હવે વઘારી વઘારીને હાલે છે શાક, બરાબર.
શાક બનાવ્યું જો એનું રસાવાળું, પણ જો વઘારેલા ભાત હતું, શ્રીખંડ હતું, છાશ છે, બહુ શાક આપણે ખાવું ન હોય.
એમને ગેસ થાય તો શું કરીશું?
મા દીકરાને જોઈએ થોડું થોડું આમાંથી વચ્ચે જ આ શાક નાખી દેવાનું રહે.
એમને મેં ગેસ થાય તો પછી શું કરીશું?
તો જોયું જાય, દવા પી લઉં.
ગેસ થાય તો મિત્રો અમારે છે ને દિવાળીની જેમ ફટાકિયા ફૂટવાના ચાલુ થાય, ફાટ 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 ફાટ, એના જેવું છે. કારણ કે તમને ખબર જ છે કે ભાઈ સૂકી ભાજી છે અને એ બટેટા છે, બટેટાથી ગેસ તો થવાનો જ છે. અને બીજી વસ્તુ એ કે એ કાલની સૂકી ભાજી છે, એને પાછી અત્યારે જો વઘાર નાખીએ, બરાબર. મેં તો કીધું ભાઈ મારા હાથું ભાત કરી દે થોડાક, હું તો ભાત ખાઈ લે.
ભાઈ કિલો એક લઈ હતો,
તો કિલો એકમાંથી હજી એટલું વધ્યું છે.
એટલું બધું છે આ બધું રામ જાણે કયું છે એ મને ઓલું ઓલું હું કયું કે મેંગો કે કયો
કયું શ્રીખંડ હે? તો ખાવાની ખબર પડે કા? મેંગો, આ ઓલું કેસર,
પીળું કેસર મન નો ભાવે,
કેસરમાં શું વાંધો?
આજ સરસ લાગે.
એટલે આ હે ને ડ્રાયફ્રૂટ વાળું છે ભાઈ.
ભાઈ કહેતો તો ડ્રાયફ્રૂટ વાળું જ છે.
હા, આ ડ્રાયફ્રૂટ વાળું શ્રીખંડ છે.
શાક ખાવું એટલું, એમાંથી વઘારું ને તો મારી ટોપડીમાં માં ગટકની ઉટકવી માથે પડે.
ત્યારે ટોપડી ના આપણે બગાડવી પડે એમ ને.
એમ નહીં, તાર ભાત હોય, શ્રીખંડ હોય, શાક હોય, ભૂંગળા હોય તો પછી શાક જોતું જ નથી તારે.
ખરેખર ઓમ આપણે તો દિવસમાં ક્યારે ભૂખા ના રહી શકતા હોય, હવે કંઈક વાર તહેવાર આવે, આવી બધી વસ્તુ આવે તો એમાં આપણે ભૂખા રહીને તો એ મહત્વની વસ્તુ કહેવાય, બધા એમ કહે છે, બરાબર ને મમ્મી? હે, એક વાત જાણવા મળી, હું તમારા મોઢે શેર કરું.
રહી શકે તો સારું.
જો આ વાત સાચી હોય તો મને જરીક કોમેન્ટમાં કહેજો ને, કારણ કે કોક એમ કે તમે સવારમાં ઉઠો ને તો તમારી એના જે નાકની શ્વાસ નળી હોય ને એ શ્વાસ નળીમાંથી એક ડાબી બાજુ જમણી બાજુ, બરાબર, એમાંથી કોઈ પણ એક શ્વાસ નળીમાંથી છે ને તમારો શ્વાસ પહેલાં આવતો હોય, બરાબર. તો એ શ્વાસ નળીમાંથી શ્વાસ આવતો હોય ને તો જે બાજુનો તમારે શ્વાસ નળીમાંથી શ્વાસ આવે ને, ડાબી કે જમણી, બરાબર, પહેલાં, બરાબર, એ જ પગલું તમારે છે ને જમીનની નીચે તમામ પથારીમાંથી ઉઠો ને તો જમીનની નીચે એ જ પગલું મૂકવાનું, અને જ્યાં પણ તમારું સારું કામ કરવા જતા હોય ને તો એ જ પગલું ત્યાં મૂકવાનું.
કોણ કહેવા વાળું?
ડાબી નળીમાંથી આવતો હોય ડાબી બાજુ પગલું મૂકવાનું, ગમે ત્યાં આપણે જાય ત્યાં, જમણી બાજુ આવતો હોય જમણી બાજુ.
કોણે કીધું તને?
હે, મને એક દોસ્તારના પપ્પા કહેતા હતા, ભાઈ તમને એમ સફળ થાવ તમે એમ હોય 100% કે.
કોને
તો મિત્રો તમે આ ખરેખર એક ફેરી ટ્રાય કરજો, પછી મને કોમેન્ટમાં કહેજો કે આ વસ્તુ સાચી છે કે નહીં, કારણ કે મેં તો અનુભવ નથી કર્યો બરાબર. પણ હું અત્યારે જો આમાં માખી ઉડાડું હું, કારણ કે માખીયું દુનિયાની આમાં માખીયું આવે છે.
શ્રીખંડ, શ્રીખંડ છે ને એટલે શ્રીખંડ ખાવા આવી.
શ્રીખંડ છે એટલે શ્રીખંડ ખાવા આવી. અમારે તો હે ને જો અમારા ખાવા ભેગું અમારે બીજું કોઈ નથી બેસતા બે માણસ સિવાય બરાબર, પણ આ બીજી માખીઓ ને અમારે જીવજંતુની બધા મોજ કરે. બોલો મિત્રો, તમને એમ લાગતું હોય કે આ vlog હે ને ઉતારવો હેલો હે, પણ હેલું નથી આ કામકાજ. તમને એમ લાગતું હોય કે આ બોલી દેવું ને કરી દેવું એના જેવું હે, પણ એવું નથી. તમને જો આમાં બધી વસ્તુની ખબર હોવી જોઈએ, તમને કેમેરો ફેરવતા આવડવો જોઈએ, કયું માણસ ક્યાં બોલે છે એ તમારે જોવું હોય કે આમ ભાઈ બોલ્યા એ ભેગું તમારો કેમેરો હોયો જ આવવો જોઈએ, એ બધી વસ્તુ આવડવી જોઈએ. જો હું આ છે બરાબર, તો ડાયરેક્ટ મારે તમને શ્રીખંડ દેખાડું તો આ શ્રીખંડ જોઈ લ્યો, ફરી ગયો ને, મેં કાંઈ કટઆઉટ નથી કર્યું, ડાયરેક્ટ આ શ્રીખંડ મારી મમ્મી દેખાડો તો મારી મમ્મી જો. એટલે આ બધું આમ એંગલ ફેરવતા આવડવું જોઈએ. બીજી વસ્તુ એ કે તમારે કે અવાજ ના આવવો જોઈએ તો બધી માણસને આમ મજા આવે. હું એના જેવું
ભાઈ પંખોય બંધ રાખે, vlog ઉતારે ને તો પંખોય બંધ રાખે, મને ગરમી ચડી જાય.
હે. તો તમે ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.